શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પ્રફુલભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલ પર. સાહેબ, એક સૌથી મોટું કૌભાંડ અને એમાં પણ જે જવાબદાર હતા એમણે વહીવટ કર્યા હોવાના ખુલાસા અને એનું પર્દાફાશ થયું છે. આપનું પહેલું રિએક્શન?
પહેલું તો આ બાબત જ ખૂબ ગંભીરતાથી સરકાર લઈ રહી છે. સરકારના જ અધિકારી, ઉચ્ચ અધિકારી એટલે કે કલેક્ટરશ્રીએ આ બધું જ બાબતો ધ્યાન પર લાવી અને આવા કૌભાંડીઓને બરોબર પાઠ ભણાવે એ બદલ અમારી ટીમ, સરકારની એજન્સીને હું અભિનંદન પહેલાં તો આપું છું કે આવું એક એક વસ્તુ પર બાજ નજર રાખીને બેઠા છે. જે ગફલત કરી છે, જેણે આ બાબતનું સેટિંગ કરીને ડલ વિદ્યાર્થીઓ, ડોબાઓ પૈસા આપીને પાસ થવાના જે પ્લાનિંગ કરી રહ્યા હતા એ વાલીઓને તો ભોગવવું જ પડશે, પણ એ વિદ્યાર્થીને પણ ભોગવવું પડશે. ને આજે હું હજી કહી રહ્યો છું, જે ખોટી માર્કશીટ, ખોટા માર્ક વધારવામાં ડુપ્લિકેટ બનાવનાર આ તમામ લોકોને બક્ષવામાં નહીં. હોશિયાર વિદ્યાર્થીઓ તનતોડ દિવસ રાત મહેનત કરતા હોય છે, એ મહેનત ઉપર પાણી ફેરવવા માટે અને આવા એકાદ જગ્યાએ જ બનતા હોય, પણ અમારી સરકારી એજન્સી, અમારા સરકારના દરેક વિભાગના અધિકારીઓ આ બાબતમાં જાગૃત છે અને જેણે આ કૌભાંડ આચર્યું છે એ વિદ્યાર્થી અને બંને કરનાર અને કરાવનાર બંનેને આમાં સજા થશે, એક પણને છોડવામાં આવશે નહીં.
પ્રફુલભાઈ, જ્યારે પણ ઘટના આ પ્રકારની બનતી હોય છે ત્યારે તપાસના આદેશ આપણે આપતા હોઈએ છીએ, પગલાં પણ લેવાતા હોય છે, પરંતુ કોઈ એવી સિસ્ટમ રાજ્ય સરકારનું શિક્ષણ વિભાગ એ કરી શકશે કે આ પ્રકારની ઘટનાઓ જે છે તેના સમાચાર, દુઃખદ સમાચાર એ સામે ન આવે?
સિસ્ટમ તમામ પ્રકારની સિસ્ટમ સરકાર દ્વારા છે, એના કાનૂન છે, એના લો પણ છે. પરંતુ માનો કે 10મા ધોરણનો પાસ થયેલો વિદ્યાર્થી પણ ડુપ્લિકેટ માર્કશીટ બનાવતો હોય, ઘણીવાર આ રીતના હોય, ચોરીનો એક વ્યક્તિ ફૂટી ગયો હોય, તે જગ્યા પર આટલા 15 લાખ વિદ્યાર્થીઓ જ્યારે એક્ઝામ આવતા હોય ત્યારે કોઈને કોઈ પ્રકારના આવું પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે, પોતાના બાળકને પાસ કરાવવા માટે એટલા લાંચ લેનારો દોષિત છે, એટલા જ એ વાલી છે. ને આમાં આનું પરિણામ અગાઉ પણ પરિણામ મળ્યા છે, અગાઉ પણ રિઝલ્ટ કેન્સલ થયા છે.
સાહેબ, સીધો સવાલ આપને. સર, ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટ હતા, તેમની ગાડીમાંથી 60 લાખ રૂપિયા મળ્યા છે. હવે આપ સરકાર તરફથી કોઈ દાખલો બેસાડી શકે એવું કોઈ પગલાં ભરશો, એવું કોઈ એમની સામે કાર્યવાહી કરવામાં આવશે જેથી બીજી વખત આવું ન થાય? અને બીજું, આપે વાલીઓની વાત કરી, એ વાલીઓ પણ એટલા જવાબદાર છે, કારણ કે કદાચ વાલીઓને ખબર પણ ના હોય અને એમના સંતાનોએ આ પ્રકારનું કંઈક ગોઠવણ કરી દીધી હોય, શું વાલીઓને સમજાવવાનો પ્રયત્ન તો હવે એક મોટો વિષય થઈ જશે, પણ જેણે પૈસા લીધા છે, જેણે ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો છે, એમની સામે કયા પ્રકારના સરકાર એક મજબૂત અને એની સામે કાર્યવાહી કરવામાં આવશે?
બેઉ જગ્યા પહેલા તો જે પકડાણો છે, જે અધિકારીથી લઈ એ પ્રમાણમાં પોલીસ અને એજન્સી તમામ પ્રકારનું અમે બહુ ચોકસાઈપૂર્વક ખાલી કેસ કરાવવા પૂરતો જ નહીં, એની ઉપર કેસ ચાલે ત્યાં સુધી પરફેક્ટ રીતે કાલથી કે પરમદાડે મિટિંગ કરી સરકારી વકીલ દ્વારા એનું એપોઇન્ટમેન્ટ કરી અને આનું પરિણામ આવે ત્યાં સુધી એસીબીથી લઈને એન્ટી કરપ્શન બ્યુરોથી લઈને તમામ પ્રકારના બાબતો આમાં ધ્યાન અને ચકાસણી રાખવામાં આવશે.